અમદાવાદ મહાનગરપાલિકાના ઝોનમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા સરકારની કલ્યાણકારી યોજનાઓની માહિતી અને લાભ લાભાર્થીઓને દ્વારે પહોંચી રહ્યા છે. ત્યારે અમદાવાદ શહેરના નવરંગપુરા વોર્ડમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી. આ કાર્યક્રમમાં સાંસદ કિરીટ સોલંકી સહિત અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વંચિત લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા માટે પ્રેરિત કર્યા હતા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ યોજનાકીય લાભો અંગે પોતાના પ્રતિભાવ પણ રજૂ કર્યા હતા. દેશનો કોઈપણ નાગરિક કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાથી વંચિત ન રહી જાય તેવા ધ્યેય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દેશભરમાં ભ્રમણ કરી રહી છે.
અમારા પક્ષના સૌ વરિષ્ઠ પદાધિકારીઓની હાજરીમાં આજે આ યાત્રા અહીંયા સંપન્ન થઈ છે. આ યાત્રાનો ઉદ્દેશ છે કે મોદી સરકારની જે વિવિધ યોજનાઓ છે, જે મોટે ભાગે ગરીબો માટે બનાવવામાં આવી છે, એ લાભાર્થીઓ સુધી આ યોજના પહોંચે એ પ્રકારનો આ યાત્રાનો ઉદ્દેશ છે.
જે સરકારની યોજના છે એ છેવાડાના માનવી સુધી પહોંચે એ આ યાત્રાનો ઉદ્દેશ છે. આજે નવરંગપુરા વોર્ડની અંદર આ યાત્રા આજે અહીંયા આવી પહોંચી છે. હું સમગ્ર નવરંગપુરા વોર્ડની જનતાને હું વિનંતી કરીશ કે આ યાત્રા જ્યારે નવરંગપુરા વોર્ડની અંદર આપણા આંગણે આવી છે ત્યારે છેવાડાના માનવી આ તમામ યોજનાઓનો લાભ લે.
માતૃવંદન છે, અમને રોજના મળી છે, એમાં મને પાંચ હજાર લાભ મળ્યા છે. એમાં હું મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અત્યારે મોંઘવારીના સમયની અંદર, અતિ મોંઘવારીના સમયની અંદર મારા માટે ઘર લેવું અશક્ય નહીં, બિલકુલ શક્ય પણ નહોતું અને નરેન્દ્ર મોદી સાહેબે મને ઘર ફાળવીને તેમનો હું ખૂબ ખૂબ અભિનંદન કરું છું અને આભાર માનું છું.